ગોલ્ડન ચોકડી ખાતે જાહેરમાં મારામારીની ઘટના કેમેરામાં કેદ થઈ છે, જ્યાં પાણીપુરી ધારક અને ગ્રાહક વચ્ચે છૂટા હાથની મારામારી થઈ છે. નજીવી બાબતે બોલાચાલી બાદ મારામારી થતા ટોળે ટોળા ઉમટ્યા હતા, જ્યાં વાયરલ વિડીયો સોશિયલ મીડિયામાં આ વિડીયો છે વાયરલ થયો છે. તો વડોદરામાં મારામારીની ઘટના બની છે, જ્યાં ગ્રાહક અને પાણીપુરીવાળા સાથે મારામારીની આ ઘટના બની છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં પાણીપુરીવાળો અને જે ગ્રાહક છે એની છૂટા હાથની મારામારી ચાલી રહી છે, જ્યાં એકબીજા ઉપર છૂટા હાથની આ મારામારી વડોદરામાં થઈ રહી છે કે જ્યાં નજીવી બાબતે આ ઝઘડો થયો હતો. દીપક પાણીપુરી સેન્ટર કે જ્યાં આ ઘટના બની છે, જે પાણીપુરીવાળો જે અને જે ગ્રાહક છે એના વચ્ચે છૂટા હાથની મારામારી થઈ છે, જે સામાન્ય બાબતમાં આ મારામારી થઈ એની ઘટના વડોદરાની છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોવો છો, જ્યાં બંને એકબીજાને છૂટા હાથની મારામારી કરે છે અને મારતા મારતા જે ખાડામાં પણ પડતા જોવા મળે છે કે જે આ ઘટના છે જે દીપક પાણીપુરી સેન્ટર કે વડોદરામાં આ ઘટના બની છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એકબીજાને મારી રહ્યા છે.